રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દહેગામ ખાતે તૃતીય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં ભારતના વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર અને ઋષિકેશ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ તથા તબીબી શિક્ષણ મંત્રી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને સાથે શક્તિ ધ્વનિ બુકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દહેગામ ખાતેના તૃતીય દીક્ષાંત સમારોહમાં 30 ડિપ્લોમા, 85 સ્નાતક, 169 અનુસ્નાતક, 127 અનુસ્નાતક ડિપ્લોમા અને 3 પીએચડી પુરસ્કાર મેળવનાર 414 વિદ્યાર્થીઓના સ્નાતકોનું સાક્ષી બન્યા હતા. આ ભવ્ય પ્રસંગની ખાસિયત એ છે કે તેમના શૈક્ષણિક કાર્યકાળ દરમિયાન અનુકરણીય સમર્પણ અને શ્રેષ્ઠતા દર્શાવનારા અસાધારણ વિદ્યાર્થીઓને તેમની અસાધારણ સિદ્ધિઓને સ્વીકારીને વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે વ્યક્તિગત રીતે 12 ગોલ્ડ મેડલ પ્રદાન કર્યા હતા. આ પદવીદાન સમારોહ સ્નાતક વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ બની રહ્યો છે, કારણ કે તેઓ તેમની શૈક્ષણિક સફરની પરાકાષ્ઠા દર્શાવે છે અને વ્યવસાયિક વિશ્વમાં તેમની સફર શરૂ કરે છે.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કોન્વોકેશનનો પ્રસંગ હતો અને એ સમયે આપણા આદરણીય વિદેશ મંત્રી જયશંકરજી આવ્યા હતા. એમને પૂરી યુનિવર્સિટીની મુલાકાત લીધી. 2009માં એક વિચાર સાથે દેશની અંદરની અને બહારની સુરક્ષા કરતા જવાનોને સપોર્ટિવ સિસ્ટમ, અને એમાં પણ જ્યારે 21મી સદી ટેકનોલોજીનો યુગ હોય એટલે નવતર પ્રયોગ, નવતર અભિયાન સાથે જ્યારે ગુજરાતમાં આની સ્થાપના થઈ 2020ની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નેશનલ ઇમ્પોર્ટન્સ આપી અને આનું મહત્ત્વ સમજી દેશમાં એને ખૂબ મોટી ઇન્સ્ટિટ્યુશન બનાવવાનું કામ અને રાષ્ટ્રીય મહત્ત્વ આપવાનું કામ કર્યું. આજે 5 જેટલી દેશની અંદર જુદી જુદી જગ્યાએ આના ઓફ કેમ્પસ એટલે ત્યાં પણ આની શાખાઓ ચાલુ થઈ છે. દેશને પણ સમજાયું છે કે 21મી સદી અને ટેકનોલોજીના યુગમાં રક્ષા કરતા આંતરિક બળો હોય, સુરક્ષા બળો છે કે પોલીસ જવાનો છે, કોઈ પણ જગ્યાએ એને સપોર્ટિવ ઇન્ટેલિજન્સની મદદ જરૂર પડે તો જેલથી લઈ મેનેજમેન્ટ અને દરેક ક્ષેત્રની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ઇનપુટ ઝડપથી મેળવવા, આ બધાના એક નવતર અભિગમ જ્યારે ચાલુ કર્યો ત્યારે ધીમે ધીમે એમાં નવા નવા ફીચર સાથે આજે સમગ્ર વિશ્વમાં એકમાત્ર યુનિવર્સિટી આજે એવી બની છે કે જેનું ધ્યાન વિશ્વમાં આકર્ષિત થયું છે. અને આપણું સદભાગ્ય છે કે એ ગુજરાતમાં છે અને એની સ્થાપના, એનો વિચાર ગુજરાતથી થયો હતો. આજે ખૂબ બધા વિદ્યાર્થીઓને ડિપ્લોમા ડિગ્રી અને પીએચડી કોર્સિસના લોકોને ગોલ્ડ મેડલ સાથે ડિગ્રીઓ એનાયત કરવા.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી શૈક્ષણિક શ્રેષ્ઠતા અને વ્યૂહાત્મક મહત્વતાના આધારસ્તંભ તરીકે ઊભી છે, જે રાષ્ટ્રના સુરક્ષા હિતોની સુરક્ષા માટે સમર્પિત નેતાઓ અને વ્યવસાયિકોની આગામી પેઢીને તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. University counter terrorism, counter insurgency, internal security, police science, forensic science, cyber security, fitness management અને ફિઝિકલ એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ વગેરે જેવા ક્ષેત્રોમાં અંડર ગ્રેજ્યુએટ, અનુસ્નાતક અને ડોક્ટરલ પ્રોગ્રામ્સ પ્રદાન કરવા માટે સમર્પિત છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે તેના વિદ્યાર્થીઓમાં ઊંડા શિસ્ત જ્ઞાન, સમસ્યાનું સમાધાન કરવાની ક્ષમતા, નેતૃત્વ, સંચાર અને આંતરવ્યક્તિત્વ કૌશલ્યો વિકસાવવા માટે છે.
Members, graduating students, other students who will graduate, families and guests. Namaste Bharat, and I'm really pleased to join you today on the occasion of the third convocation of the Rashtriya Raksha University. There are two reasons for that. To be associated with an institution dealing with national security, which has been my own lifelong preoccupation, is itself a privilege. And when that happens in Gujarat, the state that has sent me to Parliament, it is doubly so.
આ મહેનતુ વિદ્યાર્થીઓએ તેમના શૈક્ષણિક લક્ષ્યોને હાંસલ કરવા માટે અતૂટ પ્રતિબદ્ધતા અને ખંત દર્શાવ્યા છે, જેમને સમારોહ દરમિયાન સન્માનિત કરવામાં આવ્યા હતા.
लिया है और मेरे मम्मी पापा ने मुझे बहुत बहुत मदद की। इतनी बड़ी यूनिवर्सिटी में मेरा नाम लिखाया, मुझे पढ़ाया और मुझे यहाँ पे मतलब फर्स्ट सेमेस्टर से मैंने जब एडमिशन लिया तब से मुझे ऐसा था कि मैं फ़र्स्ट आऊँ और मतलब मेरे हमेशा अच्छे मार्क्स हो, हर चीज़ में मैं आगे रहूँ। ये मेरी जो क्वालिटी थी ना, उसकी वजह से मुझे आज कॉन्वोकेशन के दिन राष्ट्रीय रक्षा यूनिवर्सिटी में गोल्ड मेडल मिला है, वो भी डॉक्टर एस जयशंकर के हाथों। बहुत बड़ी बात है और इसमें सिर्फ मेरे मम्मी पापा ही नहीं, मेरे जो फैकल्टी मेम्बर्स हैं उन्होंने भी बहुत मदद की। हमारे वाइस चांसलर भी बहुत फ्रेंडली, बहुत अच्छे, जिनकी वजह से हम लोगों को यहाँ पर मतलब इतनी बड़ी डिग्री हासिल, मुझे लाइफ में पहली बार ऐसी चीज़ मिली है मतलब जिसकी वजह से मेरे मम्मी पापा को इतना प्राउड फील हो रहा है और उनसे ज़्यादा मतलब मुझे भी प्राउड फील हो रहा है। और मेरी एक दीदी है, उनकी वजह से मतलब मुझे हमेशा मोटिवेशन मिलता रहता था।
આ દીક્ષાંત સમારંભમાં શક્તિ ધ્વનિ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું. પોતાની પદવી મેળવનારા વિદ્યાર્થીઓ ઉત્સાહિત જણાતા હતા અને કંઈક મેળવ્યું હોવાની ખુશી તેમના ચહેરા પર અંકિત થયેલી જોવા મળી હતી. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.